જય બજરંગબલી મિત્રો આપણે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલાં ભગવાનની એક પ્રાર્થના કરીશું પછી આપણે હનુમાન ચાલીસાનો પાઠ સંપૂર્ણ સાંભળીશું અને તમે જો આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને પણ સબસ્ક્રાઈબ કરાવજો તો આપને ચાલો સૌ પ્રથમ આપણે હનુમાન દાદાને પ્રાર્થના કરીએ હે શ્રી રામ ભક્ત હનુમાનજી આજે અમે ભક્તિપૂર્વક તમારી સમક્ષ આવીને પ્રાર્થના કરીએ છીએ જે સર્વ જીવ માત્રના કલ્યાણ માટે વિશ્વમાં શાંતિ માટે સુખ અને સદભાવના સ્થિર રહે તે માટે ભક્તિ અને ધર્મનો પ્રકાશ દરેક હૃદયમાં જળ હરે તે માટે દુઃખ રોગ અને દુઃખ દૂર વિચાર નાશ થાય તે માટે આ પ્રાર્થના અર્પણ કરીએ છીએ હે પવનપુત્ર હનુમાન અમારા મનમાં ભક્તિ હિંમત અને સેવાભાવ પ્રગટાવો પ્રત્યેક જીવોને સુખી અને નિરોગી રાખો વિશ્વમાં ભાઈચારો અને શાંતિનો સંદેશ ફેલાવો કોઈ જીવ દુઃખી ના રહે અને વિશ્વનું કલ્યાણ થાય એ માટે આજે હું તમારી ભક્તિપૂર્વક આરાધના કરું છું હે દાદા અમારી આરાધના સ્વીકારજો મિત્રો દરરોજ પાઠ કરવાથી શ્રી રામ અને હનુમાનજી પ્રત્યે ભક્તિ મજબૂત થાય છે ભક્તિથી જીવનમાં શાંતિ સંતોષ અને સાચી સફળતા મળે છે શ્રી હનુમાન ચાલીસામાં કહેવામાં આવે છે સંકટથી હનુમાન છોડાવી મન કર્મ વચન ધ્યાન જો લાવે અર્થાત જે કોઈ મનથી કર્મથી અને વાણીથી હનુમાનજીનું સ્મરણ કરે છે તેના કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે અને સફળતા મળે છે બુદ્ધિહીનતાનું જાન કે સુમીરો પવન કુમાર બલબુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકારનો મતલબ એવો થાય છે કે હનુમાનજી પાસેથી આપણે બુદ્ધિ અને જ્ઞાન માગીએ છીએ બાળકો માટે પણ ચાલીસાનો પાઠ અત્યંત લાભદાયક છે ઘરમાં ચાલીસાનું પઠન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘર પવિત્ર બને છે ઘરમાં શાંતિનું વાતાવરણ છવાય છે દરરોજ ચાલીસાનો પાઠ કરવાથી દેવતાઓનો આશીર્વાદ મળે છે અને જીવનમાં શુભ કાર્યમાં સફળતા મળે છે પ્રત્યેક દિવસ દસ પંદર મિનિટ ચાલીસાનો પાઠ કરો તમારા જ્ઞાન અને આધ્યાત્મિક માર્ગમાં ખૂબ મદદરૂપ બની શકે છે તો મિત્રો હવે આપણે સંપૂર્ણ હનુમાન ચાલીસાનો પાઠ કરીશું બુલુસિયા રામચંદ્ર ભગવાન કી જય પવનપુત્ર હનુમાન કી જય શ્રી ગુરુ ચરણ સરોજ રજ निज मनमुकुरु सुधारि वरनऊ रघुबल विमल जसु जोदाय कुफलचारि बुद्धिहीन तनु जाने सुमिरो पवन कुमार बलबुद्धि विद्या देहु मोहि हरहु कले सविकार जय हनुमान सागर जय कपिशति उ लोक उजागर राम रामदूत तुलित धामा। अंजनि पुत्र पवन नामा। महावीर विक्रम वी बजरंगी कुमति निवारण सुमति के संगी। कंचन वरण विराज ल कुञ्चित केशा हात वज्रौर्ध्वज विराजे काजे मुज जने ऊषाजे शङ्कर सुवन केसरि नन्दन् तेजप्रताप महाजगन्दन् विद्यमान अति चातुर् राम काज करिबे को आतुर् प्रभु चरित्र को रसिया ರಾಮ ಲಖನ್ ಸೀತನ ಬಸಿಯ ಸೂಕ್ಷ್ಮ ರೂಪ ಧರಿ ಸಿಹನಿ ದಿಖಾ ವಿಕಟ ರೂಪ ಧರಿ ಲಂಕ ಜಲಾ ಭೀಮ ರೂಪ ಧರಿ ಅಸುರ ಸಹಾರೇ ರಾಮ ಚಂದ್ರ ಕೇಜ ಸವಾರೇ ಲಾಯಸ ಜೀವನ ಲಖನ ಜಿ ಆಯ ಶ್ರೀ ರಘುವೀರ ಹರ ಶಿರ ಲೇ ರಘುಪತಿ ಕಿನ್ಹ ಬಹುತ ಬಡಾಯಿ तुम मम प्रिय भरत ही संभाई सहस्त्र बदन जस गावे अस कहि श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित ऐसा जमकुबेर दिखाल जहाते कवि कोविद कही सके कहाते तुम उपकार सुग्रीवि कीना લાય રાજપ દિન્હ તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર વૈ સબ જગ જાના જુગ શસ્ત્ર યોજન પર ભાનુ લીલ્યો તાહી મધુરફલ જાનુ પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી જલ દિલા દિ ગયા અચરજ નાહી દુર્ગમ કાજ જગત કે જે સુગ્રમ અનુગ્રહ તુમરે રે તે રામ દુઆરે તુમ રખવારે હોન આજ્ઞા બિનુ પૈસા રે સબ સુખ લહેરે તુમારી સરના તુમ રક્ષક કાહું ડરના આપણ તેજ આપે તીનો લોક હાકતે કાપે ભૂત પિચાની ઘટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે ના રોગ હરે સબ પીરા જપત નિરત હનુમત બલ બીરા સંકટ સે હનુમાન છુડાવે મન કર્મ વચન ધ્યાન જો લાવે સબ પર રામ તપસ્વી તિન કે કાજ સકલ તુમ સાજા ઓર મનોરથ જો કોઈ લાવે સોય અમિત જીવન ફલ પાવે ચારો જુગ પ્રતાપ તુમારા ಹೇ ಪ್ರಸಿ ಜಗತ್ತಾರಾ ಸಾಧು ಸಂತ ಕೇ ತುಮ ರಖವಾರೇ ಅಸುರ ನಿಕಂದ ರಾಮ ದೂಲಾರೆ અષ્ટિ દિનો નિધિ કે દાતા અસબર દીન કી જાનકી માતા રામ રસાયન તુમ રે પાસા સદા રહો રઘુપતિ કે દાસા તુમ રે ભજન રામ કૃપાવે જનમ જનમ કે દુઃખ બિરસાવે અંતલ રઘુબર પુર જાઇ જહા જન્મ હરિભત કહિ ઓર દેવતા ચિંતન ધરી હનુમત સે સર્વ સુખ કરી સંકટ કટે મિટે સબ પીરા જો સુમેર હનુમત બલબીરા જય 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 હનુમાન ગોસાઇ કૃપા કરુ ગુરુદેવ કિનાઈ જો સતબાર પાઠ કર કોઈ છૂટ હિ બંદી મહાસુખ હોઈ જો પઢે હનુમાન ચાલીસા હોય સીધિસા કી ગૌરીસા तुलसीदास सदा हरिजेला की नाथ हृदय महरे रा। पवन तनय संकटहरण राम लखन सीता सहि हृदय बसहु सुरभु सियावर रामचंद्र की जय द्रमापति रामचंद्र की जय पवन सुत हनुमान की जय ઉમાપતિ મહાદેવ કી જય તો મિત્રો આ વિડીયો ગમે હોય તો કોમેન્ટમાં જય શ્રીરામ લખવાનું ભૂલતા નહીં